કોઈ અછૂત કન્યાના આશીર્વાદ કોઈ દી ફળે ખરા? અરે કોઈ અછૂત કન્યાને કોઈ અપહરણ કરીને લઈ જાય તો? અરે અછૂત કન્યાને કોઈ મારે અલે એના જુડે જુડા કરી નાખે તો? તો સાંભળો આવી જ એક સત્ય ઘટના સૌરાષ્ટ્રની રસધારમાંથી અછૂત કન્યાની દુઆ કે સિહોર ગામના દરબારગઢની ડેલીએ બે દિવસે ને બાપ અને દીકરા વચ્ચે રકઝક થઈ રહી છે અને સોળ વર્ષનો રાજબાળ આતોબાઈ ભાલે ને તરવાર તૈયાર થઈને ઘોડાના પગ પાગડામાં પગ નાખી અને ચડવા જાય છે, ત્યારે બુઢો બાપ અખેરાજજી અને બાવડું ચાલીને મનાવી રહ્યો છે. અરે ભાઈ, એમ ન ચડાય, તારાથી ન ચડાય, તું મારે એકનો એક છો તો ગોહિલ ગાદીનો રખેવાળ છો બાપ. અરે બાપુ, બાવડું મેલી દ્યો, હું પગે પડું છું, મેલી દ્યો, મને મેલી દ્યો. સોળ વર્ષની અવસ્થા હતી. પરણ્યા પછી પહેલી રાત જેમ કન્યા શરમાતી શરમાતી કંથના ઓરડામાં આવતી હોય એમ જુવાની પણ આતાભાઈના અંગને ધીરે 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 પ્રવેશ કરી રહી હતી. હજુ ઘૂંઘટ નતો ઉઘાડ્યો એ જવાની. એ દિવસે ભરબપોરે દરબાર ગઢની ડેલીએ એના મેડીના આતાભાઈની આંખ મળી ગઈ. અચાનક ઊંઘમાંથી ઝબકી ઉઠ્યો અને કઠોડામાં આવીને જોયું તો ડેલીને એક બુઢ્ઢો અને તેના બાળ બચ્ચા ધ્રુસકે ને ધ્રુસકે રોઈ રહ્યા હતા. કુંવરે પૂછ્યું, અલા કોણ છો? અમે અન્નદાતા, અમે તો અછૂત છીએ, કેમ રૂવો છો અહીં? બાપુ, અમે આ નેસડાના ગામમાં રહીએ છીએ. મારી દીકરીને ઘેલાસાના બરવાળે પરણાવી છે. બાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે. બાઈને મારી મારીને અધમુઈ કરી છે. દુઃખની મારી દીકરી અહીં ભાંગી ભાગીને આવી રહી છે. વાંસેથી એને તેડવા આવ્યા અને એને ન મોકલી એટલે ઘેલાસાના કાઠી ઘોડે ચડીને આવ્યા અને હમણાં જ દીકરીને ઘોડે નાખીને બરવાડે ઉપાડી ગયા. મારી પારેવડી જેવી દીકરીને શું થશે? અમારે અછૂતનું કોઈ ધણી નથી બાપ, ધણી નથી અહીં. અરે આમાં અછૂતનું કોઈ ધણી ન મળે? અરે વેણ જુવાન આતાભાઈના કલેજામાં સોસરવું તીર નીકળે એમ સન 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 તીર નીકળી ગયો. તારે ધણી બાપુ છે રોમા, એમ કહીને નોકરોનો હુકમ કર્યો, મારી ઘોડી હાજર કરો. પોતે હથિયાર ધરીને નીચે ઉતર્યો અને ઘોડીની પલાણ નાખવાની વાટ ન જોઈ. ઉપર ચડે ત્યાં ગઢમાંથી બાપુ અખેરાજીએ સાથ કર્યો કે ભાઈ ઊભો રે, ભાઈ ઊભો રે. બાપુએ ઘોડીની લગામ ચાલી લઈને દીકરાનું બાવડું ચાલીને અખેરાજીને એકનો એક દીકરો હતો, દરબારને બુઢાપો હતો. કુંવર બોલ્યો કે બાપુ, અત્યારે મને રોકો માં, મને ટોકો માં, અછૂત છોકરીને મારે તો બહુ છેટું પડી જશે. બાપ, તુથી જવાયની ફોજ મોકલી દઉં પણ તું જા માં. બેટા એકલા ન જવાય. બાપુ છોડી દ્યો, આમ રાજા વસ્તીનું રક્ષણ કરવા આપણે જાતે જ ચડવું પડે. ના મારા બાપ, આખું કટક જાય પણ તું ના જા.
આતાભાઈને બાપની મરજાદની હદ આવી હોય એમ કહ્યું કે એના હોઠ ફફડવા લાગ્યા. એના મોઢા પર લાલ લાલ લોહી ઘસી રહ્યું હતું. તો એ બાપુ સમજ્યા નહીં. ત્યારે એને બાપનો હાથ જોટી અને ઘોડીની એડી મારીને કહ્યું, અરે ખસી જા ભગતડા, રાજ આમ ન થાય. બાપ જોતા રહ્યા અને dayro હા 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 કરતો રહ્યો. આતાભાઈની ઘોડીને જાણે પાંખો આવી. જોચોતામાં તો પંથ કાપી નાખ્યો અને દુશ્મનના દેડા બે અવસર અને બે અશ્વારો અને એકની બેલાડીએ બાઈ માણા બેઠું અને બાઈની ચુંદડીના પણમાં ઉડતી જાય. વગડામાં એ અબળાના ઘા ઉપર ઘા રહી રહ્યા છો. બીજે અસવારને એની પાછળ ઘોડી દોડાવતો પોતાની ઝગમગતી બરછી ઉછાવ બતાવતી બાઈને ડરાવતો જાય છે. અછૂતનો કોઈ ધણી નહીં એમ ઘા સંભળાય છે. વગડામાં કામ કરતે લોકો ઊભો રહે છે અને વાલી મોંએ વાતો કરે છે કે બાઈ ભાગેડું લાગે છે. સોળ વર્ષનો એકલવાયો આતો ભાઈ આ ત્રાસ જોતો ઘોડીને દબાવતો વંટોળિયા જેવો ભેગો પડે છે. લાલ ચટક મોઢે લગો લગ આવી જાય છે અને ખડખડિયા વાકડાને વળોટી બરાબર સામે કાંઠે આવીને ચડ્યો. આંખ પડી, અરે ઓ કાઠિયો, હવે મટી જાઓ. અબડાને ઉપાડીને સનારા સુરવીરો, સૂરજના પોતરાઓ, હવે મટી જાઓ. હું આતો ભાઈ. ત્યાં તો ઘોડાના ભેટમ ભેટ થઈ ગયા. કાઠીઓને બરછીઓના ઘા કરવા લાગ્યો અને બીજાના બાવડાના તરવારને એક ઝાટકે ઉડાવી નાખ્યું. કાઠીઓનો જીવ બચાવવા બીજી બારી નહોતી રહી. પોતાની છાતી સામે બાંધેલો બંધ છોડી નાખીને અસવારે અછૂત કન્યાને પડતી મૂકી. બે જણા ભાગો ભાગો બોલતા નીકળ્યા. કન્યા થર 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 ધ્રુજવા માંડ્યો. બીચમાં હવે આતો ભાઈ તારી ભેરે ઊભો છે, આવી જા મારી પાસે આવી જા. એમ બોલી આતો ભાઈ બાઈના કાળું જાલીને પોતાના પગનો પોચો ટટાર કરીને આડા ઉપર પગ માંડીને ઉપર આવી જા મારી પાસે. કન્યા ઊભીને થઈ રહી હો, બાપ હું તો અછૂત છું, આભડછેટ લાગશે તમને. અરે આભડછેટ કહેવાની વળી, તું તો મારી બોન દીકરી છું, આવી જા જટ ઘોડે માથે, નીકર આપણે બે અહીં ઠામ મરીશું. હમણાં કાઠીઓનો કટક આંબી લેશે. આતાભાઈ કન્યાને બેહાડ્યા અને લીધું કે હવે મારે આ ઢીલને બરાબર ચાલી રહેજે, નીકર પાડીશ ને મને પાડીશ વળી. જાલિયા બરાબર જાલિયા અને બથડ વાણીનો બોલતો આતોભાઈ ઉઘાડી શમશેર વગડતો ગજવતો આ વળ્યો. ઘોડાના સફેદ દુધિયા પૂંછનો ઝંડો, કન્યાની ઓઢણી અને જુવાન આતાભાઈની પાઘડીનો છોગો હવામાં ફરકતા જાય. માર્ગે પોતાના પિતાનું મોકલેલું કટક મળ્યું અને કટકને મોખરે અછૂત કન્યાને બેહાડી લઈને ઉઘાડી શમશેર જ્યાં આતોભાઈ સિહોરની બજારમાં નીકળ્યો ત્યારે હજારોના આંખોના તોરણ થઈ રહ્યા. આતાભાઈના પહેલા કરાવ કરાની ઉપર હજારો નેત્રોની અંજળીઓ છટાતી હતી. બાઈઓ આ વીરના વર્ણા લીધા વર્ણા લીધા અને અછૂતને નાટા રંભ કરતી ઘોડી પર બાજુને જોરથી ઝાલીને ભેટી રહી. ડેલીએ ઉતરતી એણે કન્યાને રોતા માવતરને દીકરીને સુપત કરી, બાપુ અખેરાજીના બાળોરાજ પગે લાગ્યો. ગદગદ કંઠે ઢેઢ આ અછૂત કન્યાને કહ્યું કે બાપુ હું નીચે વરણની નાર ઠરી છું, હું તને તો શું આપું? આતરડીના આશીષ આપું છું બાપુ, તને આતરડીના આશીષ આપું છું.
તું જ્યાં ચડીશ ત્યાં તારી ફતેહ થશે. તો આવા જ વીડિયો તમે બીજા પણ જોઈ શકો છો. આ છે સૌરાષ્ટ્રની રસધારમાંથી અછૂત કન્યાના આશીષ. આ વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.